નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં લોકાર્પણ કરવામાં આવેલ લીમખેડા નવીન પોલીસ લાઇનમાં પાણીની સુવિધાનો અભાવ જોવા મળ્યો. તાજેતરમાં ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા કરવામાં આવેલ લોકાર્પણમાં લીમખેડા નવીન પોલીસ લાઇનમાં પાણીની સુવિધાનો અભાવ જોવા મળ્યો છે. નવીન પોલીસ ક્વાર્ટર બનાવ્યા પણ પાણી માટેની કોઈ પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી નથી. હાલ પોલીસ સ્ટેશન કમ્પાઉન્ડમાં આવેલ પાણીના જૂના બોરમાંથી સમગ્ર પોલીસ લાઇનમાં તેમજ પોલીસ સ્ટેશનમાં પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. તેમજ પંચાયત તરફથી પણ પાણી અઠવાડિયામાં એકાદ વાર આપવામાં આવે છે. આ બાબતે સ્થાનિક પંચાયતમાં વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં તલાટીને ધ્યાને આવતું નથી. પ્રજા માટે દિવસ રાત કામ કરતી પોલીસને જ જો સુવિધાનો અભાવ પડતો હોય તો આમ વ્યક્તિની વાત જ શું કરવી? નવીન પોલીસ લાઇન ખાતે નવીન હેન્ડપંપ તથા કચરાપેટી માટે લેખિત રજૂઆત કરવામાં આવી છે, તે છતાં હાલ સુધી કોઈ સુવિધા આપવામાં આવેલ નથી. નવીન હેન્ડપંપ તથા નવીન પાણીનો બોર સ્વખર્ચે બનાવવામાં આવે તો પોલીસ કર્મચારીઓને પાણીની સુવિધા મળી રહે તેમ છે. હાલ કર્મચારીઓ પીવાના પાણીનો જગ બહારથી પોતાના ખર્ચે મંગાવવા માટે મજબૂર બન્યા છે. આ સમગ્ર અગવડતા પડી રહી છે એ વહેલી તકે પૂરી થાય તેવી લીમખેડા પોલીસ દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. આ નવીન પોલીસ લાઇન પાણીના બોરની વ્યવસ્થા પહેલાંથી જ કરવામાં આવી નથી કે પછી પાણીના બોર ખાલી માત્ર પેપર પર જ બોલાઈ રહ્યા છે, તે બાંધકામ કરતી એજન્સી સામે સવાલ ઉઠી રહ્યા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.